DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની વડોદરાની સયાજી હોસ્પિટલના કમ્પાઉન્ડમાં હત્યા કરવામાં આવતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. વડોદરા શહેરના ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્રની સયાજી હોસ્પિટલના કમ્પાઉન્ડમાં હત્યા કરવામાં આવતા ચકચાર મચી ગઈ હતી. પોતાના વિસ્તારના યુવકોની મદદથી હોસ્પિટલ પર આવેલા તપન પરમાર યુવક પર બાબર પઠાણ નામના શખ્સે પોલીસની હાજરીમાં છરીથી હુમલો કરી એક કરતાં વધુ ઘા મારીને હત્યા કરી હતી. પોલીસની હાજરીમાં જ હત્યા થતાં ભારે ચકચાર મચી ગઈ છે અને પોલીસની ભૂમિકા પણ શંકાના દાયરામાં આવી ગઈ છે. આ ઘટનાને પગલે રાત્રે સયાજી હોસ્પિટલ પર લોકોના ટોળા એકઠા થતાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. શહેરના નાગરવાડા વિસ્તારમાં પણ સ્થિતિ વધુ બગડે નહીં તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. મૃતકના પરિવારજનો સહિત મોટી સંખ્યામાં લોકો કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે પહોંચી જઈને હોબાળો મચાવ્યો હતો અને પોલીસના વાહન પર પથ્થર પણ ફેંકવામાં આવ્યા હતા. પૂર્વ કોર્પોરેટર તેના પુત્ર સાથે હોસ્પિટલ ગયા હતા. ભાજપના પૂર્વ કાઉન્સિલર રમેશ પરમાર રાજાએ જણાવ્યું હતું કે નાગરવાડા વિસ્તારમાં ગઈકાલે રાત્રે કેટલાક છોકરાઓ વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં અમારા મોહલ્લાના વિક્રમ અને ભૈલુ નામના બે છોકરાને વાગ્યો હતો, જેથી લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા અને આ બંને છોકરાઓને તુરંત જ સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હું અને મારો દીકરો તપન પણ સયાજી હોસ્પિટલ પહોંચ્યા હતા, જ્યાં બંને છોકરાઓની સારવાર કરાવી હતી. ત્યારબાદ હું અને મારો દીકરો તેને મળ્યા હતા અને કહ્યું હતું કે હું નીકળું છું, તો આ લોકોની સારવાર થઈ જાય પછી ઘરે આવી જજે. પોલીસની હાજરીમાં જ આ બનાવ બન્યો છે. ત્યારે મૃતકના પિતાએ વધુમાં જણાવ્યું હતું કે હું ઘરે જઈને હજી પાણી જ પીઉં છું ત્યાં મને સમાચાર મળ્યા કે તમારા દીકરાને તલવાર વાગી છે, તમે જલ્દી આવી જાઓ. જો કે હોસ્પિટલ પહોંચું તે પહેલાં જ મારો દીકરો મરી ગયો હતો. બાબર પઠાણ નામનો કોઈ અસામાજિક તત્વો છે, તેની સામે ઘણા ગુના નોંધાયેલા છે. મારા દીકરાની કોઈની સાથે દુશ્મની ન હતી કે મારી પણ કોઈ સામે દુશ્મનાવટ ન હતી. આ સમયે બાબરની સાથે પોલીસ પણ હતી અને પોલીસની હાજરીમાં જ આ બનાવ બન્યો છે, જેથી પોલીસની કામગીરી સામે પણ સવાલો ઊભા થયા છે. બાબરને પણ પોલીસની વાનમાં લાવવામાં આવ્યો હતો તો તેની પાસે હથિયાર ક્યાંથી આવ્યું? પોલીસે તેને ચેક પણ ન કર્યો. બાબર પઠાણ સાથે આવેલી તેની પત્નીએ તેના પર્સમાંથી ચપ્પુ કાઢીને આપ્યું હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. જો કે સત્ય હકીકત તો પોલીસ સીસીટીવી કેમેરાની તપાસ કરશે, અત્યારે જ ખબર પડશે કે બાબર પઠાણ પાસે ચપ્પુ ક્યાંથી આવ્યો.
આ એસએસસી છે. અહીંયા મારા ફ્રેન્ડના પહેલાં મેટર થઈ હશે તો અમે એમને જોવા આવ્યા હતા. અહીંયા અમે બધા જ ઊભા હતા અને પછી અમે અહીંયા ગયા ચા ને પડેકી લેવા, તો હું ચા પીવા ઊભો રહ્યો. હવે ચા પીને જેવા અમે બે ભાઈબંધ કેન્ટીનથી બહાર નીકળ્યા અને જેવી ગાડી સ્ટાર્ટ જ કરું છું એટલામાંથી પાછળથી ટુલર આવે છે બાબર, અને એના હાથમાં આટલું મોટું ચક્કુ હતું. ચક્કુ મારી સામે જ એના પર ઘા માર્યા 5થી 6, ને હું છોડા ભાગ્યો પણ મને બી પકડી રાખ્યો. તો મને પકડ હું જેમ
સૌથી પહેલાં તો પોલીસ જાપ્તા હેઠળ થયેલી આ હત્યા છે અને અહીંયાથી મને મળેલી જાણકારી મુજબ 4 પોલીસની હાજરીમાં થઈ છે હત્યા. તો આ પોલીસની નિષ્કાળજી કહેવાય. તો હું તો એવું મારી માગ છે કે આ પોલીસ પણ સસ્પેન્ડ થવી જોઈએ, કારણ કે પોલીસ જો સુરક્ષા ના આપી શકતી હોય તો એ પોલીસ ફરજ પર રહેવાને લાયક નથી. બીજા નંબરમાં બાબર રીડો ગુનેગાર છે, દારૂનો ને એવો કંઈક અડ્ડો ચલાવે છે અને આ રીતનું જો એ ચલાવતો હોય તો એ પોલીસની રહેમ નજર હોય તો જ ચાલે, કારણ કે ગુજરાતમાં દારૂબંધી છે. દારૂબંધી છે તો પછી બાબર દારૂનો અડ્ડો કેવી રીતે ચલાવે છે? આ પણ હું રાજ્યના ગૃહમંત્રીને પણ પૂછવા માગું છું કે દારૂબંધી છે અને એક બુટલેગર ભાજપના એસ કાઉન્સિલરના પુત્રની હત્યા સરેઆમ પોલીસની સામે કરે છે, તો આ સરકાર પાસે અમે જવાબ માગીએ છીએ કે અમારી સુરક્ષા હવે કોણ કરશે? અને આ રીતની જો અમારી સુરક્ષા પોલીસને પ્રશાસન ન કરી શકતું હોય તો હિન્દુ સમાજ સ્વયંભૂ રોડ પર ઉતરશે અને આવા ગુંડાઓને સબક શીખવાડશે, એમાં કોઈ બેમત નથી.
કયા પ્રકારનો ન્યાયની અત્યારે માંગ છે?
અત્યારે તો અમારી માંગ એ છે કે 4 પોલીસવાળા સસ્પેન્ડ થવા જોઈએ અને પેલાને યોગ્ય તપાસ થઈને કાર્યવાહી જે ન્યાયિક થવી જોઈએ થવી જોઈએ. અને પોલીસ સાંભળો, અને પોલીસ એની રીતે જે કંઈ કાર્યવાહી કરી રહી છે એની પર અમે ચાંપતી નજર રાખીશું અને બાબરને સજા થાય એવી રીતની કલમો નહીં લગાવવામાં આવે તો પણ અમારા ચુનંદા વકીલો મારફત અમે તપાસ કરાવીશું અને આ કેસમાં કોઈ પણ સંજોગોમાં બાબરને સખતમાં સખત ન્યાય પ્રણાલિકા મુજબ જે સજા થવી જોઈએ એ થાય અને આમાં પણ જો ક્યાંક કસૂર જણાશે તો અમે સ્વયંભૂ ન્યાય મેળવી લઈશું.
બાબરની પત્ની એવું કહેવાય છે કે બાબરની પત્નીએ જેને ખંજર આપ્યું હતું કે જે ધારદાર હથિયાર હતું એ આપ્યું હતું અને એ જ હથિયારથી બાબરે તપન પરમારનું મોત મર્ડર કર્યું છે.
આ હત્યામાં બાબરની પત્ની સહિત અન્ય જે કંઈ ત્યાં સીસીટીવીમાં કેમેરામાં દેખાય તે તમામની પોલીસે ધરપકડ કરવી જોઈએ અને આ મર્ડરની અંદર તમામને સહભાગી તરીકે ગણવા જોઈએ એવી મારી માગ છે.
સુરતમાં, અમદાવાદમાં, વડોદરામાં આ રીતના બનાવો સતત બનતા રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રીનું એક બયાન હોય છે, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પરંતુ બનાવો એક બાજુ વધી રહ્યા છે તો ગૃહમંત્રી સાહેબે સ્ટેટમેન્ટ આલ્યા સિવાય સીધે સીધી કાર્યવાહી કરવી જોઈએ, જે તે અન્ય દેશોમાં થાય છે કે મર્ડર કરીને તાત્કાલિક કેસનું નિરાકરણ લાવી દેવું જોઈએ. અત્યારે પૂર્વ નગરસેવકના પુત્રનું ખૂન થયું છે, પોલીસ ક્યાંય જવાબ આપી નહીં રહી, આરોપી ક્યાં છે તેની વાત નથી કરી. આજે પોલીસ સ્ટેશનનો ઘેરાવો થઈ રહ્યો છે. કેન્દ્રમાં ભાજપ છે, રાજ્યમાં ભાજપ છે, વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટી છે. આવું જો મર્ડર થતું હોય, ખૂન થતું હોય તો ગુજરાત માટે બહુ જ ગંભીર બાબત છે. અમારી ગૃહ રાજ્યમંત્રી સાહેબને વિનંતી કે આ કેસમાં વહેલા વહેલી તકે નિરાકરણ લાવે. આવા આરોપીઓ અને નવા આવા જે આરોપીઓ ઊભા થતા હોય એમની સામે કાર્યવાહી કરવામાં આવે અને આ આરોપી જ્યારે પણ પકડાય તો કોર્ટ દ્વારા પણ વહેલામાં વહેલી તકે નિરાકરણ કેસનું લાવવામાં આવે અને આરોપીને સખ્તમાં સખ્ત સજા કરવામાં આવે.
બનાવ 2 કલાક પહેલાં નવી ધરતીમાં કંઈક નાનું ચમકલું થયું હશે, ઝઘડો થયો હશે. એ ઝઘડાની અંદર બે જણને કંઈ મારામારી થઈ હશે અને મારામારીમાં કોઈને કંઈ ચપ્પુ વાગ્યું હશે, કંઈ વાગ્યું હશે અમારા મોહલ્લાના છોકરાઓને. તો મોહલ્લામાં બધા ટોળા થયા હતા, એટલે અમે અમારા મોહલ્લાના છોકરાઓ આ જેને વાગ્યું જ બે છોકરાઓને, એ લોકોને દવાખાને લઈ આવ્યા સારવાર કરવા માટે. એ મારો છોકરો પણ જોવા આવ્યો હતો. પછી થોડી વાર પછી હું પણ જોવા આવી ગયો. પછી એ લોકોને કેસ પણ કાઢી આપ્યા, જેને વાગ્યું છે એ લોકોના ઇન્જેક્શન પણ આપ્યા, દવા બોટલ પણ ચાલુ કરાવી. પછી મારા છોકરો જે અત્યારે ઓફ થઈ ગયો એને પણ હું મળ્યો અને એને મળીને ઘરે ગયો કે બેટા આજે આ લોકોની સારવાર થઈ જાય એટલે તું ઘરે આવી જજે. હું ઘરે પહોંચ્યો ને 5 મિનિટ પછી જ સમાચાર આવ્યા. મારી પર મને કહેવા માટે આવ્યો કે ભાઈ તમારે તપનને તલવાર વાગી છે કે જલ્દી જાઓ. કે હું અહીંયા આવ્યો તો મારો બાબુ ઓફ થઈ ગયો હતો.
જે બાબર હતો એ કોણ હતો?
એ બાબરને અમે નથી ઓળખતા, પણ કોઈક અસામાજિક તત્વ છે, કોઈ ગુનેગાર છે અને એના કંઈ બધા ઘણા બધા ગુનાઓ થયેલા છે. અમારો બાબાને તો કોઈની દુશ્મની નથી, અમારો બાબો કોઈનો દુશ્મન બી નથી અને અમારી પોતાની બી કોઈની દુશ્મનાવટ છે નહીં.
અને બાબર જોડે પોલીસ પણ હતી.
બાબર સાથે પોલીસ પણ હતી અને પોલીસની હાજરીમાં આ બનાવ બનેલો છે.
અને જે પ્રમાણે નવી ધરતી બિલ્ડિંગમાં જુગાર ચાલી રહ્યો હતો, ત્યાં કંઈ બબાલ થઈ હતી એવું કંઈક પ્રાથમિક?
એ નવી ધરતીમાં બબાલ થઈ હતી વાત સાચી, પણ ક્યાં કઈ જગ્યાએ મને ખબર નહીં.
ઓકે.
ઘટના એકચ્યુઅલીમાં નાગરવાડામાં થઈ હતી. નાગરવાડા મહેતાવાડીના નાકા પર બાજુમાં ઘટના થઈ હતી. ત્યાં આગળ બાબર પઠાણ કરીને છોકરો છે, એટલે આરોપી છે જે છે એ, અને બીજા 2-3 સાગરીતો એની જોડે જે ઉઠાવ્યા, એ મારા બે ભાઈબંધોને ચાકુના ઘા ઓલરેડી મારેલા જ હતા. એના માટે અમે સ્ટેટમેન્ટ લેવા માટે અહીં આગળ મારા ભાઈબંધોને લઈને આવ્યા હતા. અહીં આગળ સારવાર લઈ રહ્યા હતા. એ દરમિયાન બાબર ખાન પઠાણને અમે આ કેસ કરવાનો હતો, એ મારે પોલીસ કેસ કર્યો વગેરે. તો અહીં આગળથી બાબર ખાન પઠાણ જે જાતે પોલીસની વાનમાં આવ્યો, પોલીસની જોડે આવ્યો, પોલીસ પ્રોટેક્શનની અંદર આવ્યો, આજુબાજુમાં 4થી 5 પોલીસવાળા હતા, એ અહીં આગળથી લઈને ગયા અંદર.
તો એ એવું કહે છે કે મને બી વાગ્યું છે, આ લોકોએ મને બી મારું સ્ટેટમેન્ટ કરવા, એ બી અંદર ગયો. તો પોલીસ પ્રોટેક્શનની અંદર ટેસ્ટ એ કરવા ગયો અંદર, અને એટલામાં એને ત્યાંથી પોલીસવાળાએ છોડી દીધો અને પાછળ ગતો રહ્યો. તો મારા બીજા ભાઈબંધ એટલે એ અમારી જોડે હતો, તો એને પાછળ લઈ જઈને ઘા મારી દીધા. રોડ જે ચા પીવા ગયા હતા બે, મારો ભાઈ અને મારો ભાઈ એ ચા, આ મારો ભાઈને બે જણ ચા પીવા ગયા હતા, તો એને ત્યાં આગળ ઘા મારી દીધા એ બાબર ખાન પઠાણ. હવે પોલીસ 4-5 પોલીસ એના જોડે લઈને જાય છે અંદર દવાખાનાની અંદર, અને અહીં આગળથી સ્ટેટમેન્ટ લે છે એવું કહે છે, અને પાછળ જઈને પેલો બાબર ખાન પઠાણને બીજા 5-6 માણસ એના ઘા મારી નાખ્યો, મરી જ ગયો છે એકચ્યુઅલીમાં, એવું કહેતો તો ચાલશે, ડેથ થઈ ગઈ છે. હા, તો અને એ પછી અમે જ્યારે પેલા બાબર ખાન પઠાણને અમે તૈયારી દોડતા દોડતા ગયા કે ઘા વાગ્યા તો પકડ્યો ને, તો તૈયારી પોલીસવાળા આવીને એને પકડીને જીપમાં બેસી કે ચલો ભાઈ, એટલે પોલીસવાળાને લીધે જ થયું આ જે થયું. એ પોલીસ અંદરથી પેલો છૂટ્યો કેવી રીતે? બાબર ખાન પઠાણ અહીં આગળથી સારવાર લેવા માટે અંદર જઈ રહ્યો હતો, અંદર લઈ ગયા છે, તો પછી એ છૂટ્યો કેવી રીતે, માર્યો કેવી રીતે પેલાને બહાર જઈને? અમે અહીં આગળ ઊભા હતા. મારું નામ રાજપૂત રાહુલ.